તો સંસદનું ચોમાસું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે. બાર ઓગસ્ટ સુધી ચાલશે. વડાપ્રધાન મોદી સંસદમાં પહોંચ્યા છે. મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું, આજે શ્રાવણનો પહેલો સોમવાર છે. આ પવિત્ર દિવસે એક મહત્વપૂર્ણ સત્ર શરૂ થઈ રહ્યું છે. મારો હેતુ દેશવાસીઓને જે ગેરંટી આપું છું તેનો અમલ કરવાનો છે. સત્રમાં બાવીસ દિવસમાં ઓગણીસ બેઠકો થશે. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો ત્રેવીસ જુલાઈએ પ્રથમ સામાન્ય બજેટ રજૂ કરશે. સરકાર એક દિવસ પહેલા આર્થિક સર્વે લાવશે. આ પછી છ નવા બિલ લાવવામાં આવશે. જમ્મુ કાશ્મીરનું બજેટ પણ રજૂ કરવામાં આવશે. loksabhaમાં બજેટ સત્રની શરૂઆત જ ભારે હોબાળાની સ્થિતિ જોવા મળી. neetpaper લીક મામલે સરકારને ઘેરવાનું શરૂ કરતા વિપક્ષ વતી રાહુલ ગાંધીએ મોરચો સંભાળ્યો. તેમણે સરકારને તીખા સવાલો પૂછ્યા હતા. રાહુલે કહ્યું કે સરકાર જણાવે કે પેપર લીકને રોકવા માટે શું કરવું, શું કરી રહ્યા છો? લાખો બાળકોના ભવિષ્ય માટે આ સવાલ છે. પરીક્ષા વ્યવસ્થામાં મોટા પાયે ગરબડ થઈ રહી છે. પૈસાના જોરે પરીક્ષાનો સોદો થતો હોય તેવું દેખાય છે. neetpaper લીક મામલે વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. તેનો જવાબ આપતા શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે છેલ્લા સાત વર્ષમાં પેપર લીક અંગે કોઈ પુરાવા નથી. આ કેસ પહેલાથી જ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યું છે. ચીફ જસ્ટિસ તેના પર સુનાવણી કરી રહ્યા છે. એનટીએ પછી બસો ચાળીસ પરીક્ષાઓ થઈ છે. પાંચ કરોડથી વધુ વિદ્યાર્થીઓને અરજી કરી હતી. ચાર કરોડ પાંચ લાખથી વધુ વિદ્યાર્થીઓએ તેમાં ભાગ લીધો હતો. ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે રાહુલ ગાંધીનું નિવેદન તદ્દન ખોટું છે. તેમણે સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ પર સવાલ ન ઉઠાવવા જોઈએ. પેપર લીક થયાના કોઈ પુરાવા નથી. હા, હું એ વાત સ્વીકારું છું કે અમુક જગ્યાએ ગડબડ થઈ છે. રાહુલ ગાંધીએ કહ્યું કે સમગ્ર દેશ સામે સ્પષ્ટ છે કે આપણી શિક્ષણ પ્રણાલીમાં ગંભીર ખામી છે. ફક્ત neetમાં જ નહીં પણ તમામ મુખ્ય પરીક્ષાઓમાં ગરબડ થઈ છે. મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પોતાના સિવાય બધાને દોષિત ઠેરવ્યા છે. મને નથી લાગતું કે અહીં જે કંઈ પણ થઈ રહ્યું છે તે એના મૂળ સિદ્ધાંતોને પણ સમજે છે.